વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ નવસારીના આગેવાનોએ આજે નવસારીના મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપી પશ્ચિમ બંગાળમાં ચાલી રહેલી હિંસા ઉપર રોક લગાવવા માટે રાષ્ટ્રપતિ શાસન લાદવાની માંગ કરી હતી. તાજેતરમાં જ સંસદમાં પાસ કરવામાં આવેલા વકફ બિલના વિરોધમાં પશ્ચિમ બંગાળ ખાતે હિંસાઓ ફાટી નીકળી હતી અને બંગાળના મુર્શિદાબાદમાં હિન્દુઓ પર હુમલાઓ થયા બાદ લગભગ બસોથી વધુ હિન્દુ પરિવારો ત્યાંથી હિજરત કરી ગયા હતા. ત્યારે બંગાળમાં હિન્દુઓ ઉપર થયેલા હુમલાના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આજે સમગ્ર દેશમાં આવેદનપત્ર આપવાના કાર્યક્રમો યોજાયા હતા. તે અંતર્ગત Navsari વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પણ પશ્ચિમ બંગાળમાં ચાલી રહેલી હિંસાઓ અને હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર બાબતે સરકાર પગલાં લે અને બંગાળ ખાતે રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે ભારતના રાષ્ટ્રપતિને ઉદ્દેશીને નવસારીના મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
બંગાળમાં જે પણ પરિસ્થિતિ હમણાં નિર્માણ પામી છે વકફ બોર્ડના કાનૂનને લઈને, એ સંદર્ભમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે ઓગણીસ એપ્રિલના રોજ સમગ્ર રાષ્ટ્રમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પડે એ માટેની માંગ કરી છે. બંગાળમાં આવેલા મુર્શિદાબાદમાં લગભગ બસો જેટલા પરિવારો, એટલે કમસે કમ પાંચસો હિન્દુઓને પ્રતાડિત કરી અને ત્યાંથી એ લોકોનું સ્થાન ખાલી કરવામાં આવ્યું છે. હિન્દુઓ ત્યાંથી ગભરાઈ અને બંગાળના એ વિસ્તાર છોડીને બીએસએફના કેમ્પમાં એ લોકો આશરો લીધો છે. તો મમતા સરકાર પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ત્યાંના મૌલવીઓના દબાણમાં આવી અને એ હિન્દુઓને પાછું ત્યાં એ જ શહેરમાં જવા માટે, એ જ જિલ્લામાં જવા માટે દબાણ કરે છે. ત્યાં એ સરકાર પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ત્યાંના રો ત્યાં રોહિંગ્યા અને બાંગ્લાદેશીઓને શરણ આપે છે અને વોટ બેંકના કારણે પોતાની સરકાર સરકાર બનેલી રહે એના માટે થઈને હિન્દુઓ પ્રતાડિત થઈ રહ્યા છે અને હિન્દુઓને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે. જેના વિરોધમાં આજે સમગ્ર રાષ્ટ્રમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પડે એવી માંગ સાથેનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
Bureau report, N T C News, Navsari.